પાલનપુર હાઈવે પર આવેલા એરોમા સર્કલ ઉપર થતી ટ્રાફિક સમસ્યા નિવારવા માટે સરકારે જગાણા નજીકથી સોનગઢ સુધી બાયપાસ રોડ મંજૂર કર્યો છે. આ 24 કિલોમીટર લાંબો બાયપાસ રોડ 100 મીટર પહોળો બનાવવાની યોજના છે. આ બાયપાસ રોડને લઈને છેલ્લા 2 વર્ષથી ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને બાયપાસ રોડનો વિરોધ નથી, પરંતુ તેની પહોળાઈ 30 મીટર રાખવાની માંગણી છે. તેમના મતે 100 મીટર પહોળા રોડથી ઘણા ખેડૂતો જમીન વિહોણા થઈ જશે અને કેટલાકના પાણીના બોર પણ નીકળી જશે. પાલનપુર તાલુકાના 15થી વધુ ગામડાઓના ખેડૂતો છેલ્લા એક વર્ષથી આ મુદ્દે વિરોધ કરી રહ્યા છે. તેમણે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, મામલતદાર, પ્રાંત અધિકારી સહિત ગાંધીનગર સુધી અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે જમીન સંપાદન માટેની માપણી કરવા ડીએલઆર કચેરીના અધિકારીઓ પોલીસ કાફલો સાથે ખોડલા ગામ પહોંચ્યા હતા. તેમણે જમીન માપણી કરી ખૂંટ મારવાની કામગીરી હાથ ધરી હતી, જેનો ખેડૂતોએ સખત વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ જણાવ્યું કે તેમની માંગણી છે કે રોડની પહોળાઈ ઘટાડવામાં આવે, જેથી તેમની જમીન બચી શકે. જોકે તંત્ર તેમની વાત સાંભળતું નથી, જેના કારણે તેઓ આ બાયપાસ રોડની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે.
પૈસા તો મેરી રોજ છે સરકારને, મને અત્યારે નથી આલ્યા. અને બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગવાના તમારું નખો જ છે. કે ભાઈ, મારું કહેવાનું એમ છે કે આ રીતે ખેડૂતોને શુક્રા પેમાલ કરે છે. શું આલ્યું છે ખેડૂતોને? એને કરવો હોય તો પુલ કરે, પણ કરે છે કે આ મારા મઠ ભાજીનો છે. આ બાજુ મારું ભાજીનો છે, કોઈને દેખાય છે? આ બાજુ આ હું વિડીયો ઉતારે. આ મારું ભાજીનું કને મને પૈસા આલ્યા છે કોઈને? સરકારને મને ચેક આલ્યો છે? આ શેડાઈના બિયારણના પૈસા કુણેનો ભાવ પર છે? પૈસા કુણા છે? આ ભાજી નોખે છે એના પહેલાં તો વાત એ છે, આ એને કરવું હોય તો કરે, ઓનું વળતર આલે ને. મારે તો વળતર નહીં જોઈતું ભાઈ, મારે તો હોમે એટલી જમી આલે ને, પોણીવાળી મને જમી આલે તો મારે જમી ગણીએ. હું જીવું કના ઉપર? કોણ હાલશે મને એ વાત કરો. કોઈ હાલવા આવશે? આ તો બધા એના પગારદારી તે દંડા લઈ લઈને મારવા આવી ગયા છે, મારવા આવી ગયા છે બધા. ઈયોને તો મોટા મોટા પગાર લેવા છે, પણ આ મારું ભાજીનો શોનું શું? અને હું ચો રહ્યો ચો હું એ વાત કરો.
બાયપાસ રોડને લઈને ખેડૂતોએ જણાવ્યું કે બાયપાસ રોડનો અમારો કોઈ વિરોધ નથી. રોડ નીકળે તો શહેરની ટ્રાફિક સમસ્યા દૂર થાય, પરંતુ રોડ નીકાળવા માટે ખેડૂતોના ખેતરમાં અલગ અલગ જગ્યાએ ખેતીની જમીન કપાઈ જતા ખેડૂતો ખેતી વિહોણા તેમજ ઘણી જગ્યાએ ખેડૂતોના પાણીના બોર નીકળી જાય છે, જેનાથી ખેડૂત જમીન વિહોણા અને પાણી વિહોણા થઈ જાય છે.
આજે ખોડલા મુકામે સંપાદન કાર્યવાહી હાથ ધરેલી છે પોલીસ પ્રોટેક્શન સાથે. પોલીસ પ્રોટેક્શન એટલું લાવેલું છે, પ્રાઇવેટીકરણ કંપનીને સંપાદનની કાર્યવાહી આપેલી છે, છતાં પણ એટલું પ્રોટેક્શન આપ્યું છે પ્રાઇવેટ કંપનીને, એટલું મહત્વ આપ્યું છે પોલીસે કે તેની તાનાશાહી અને હિટલર નીતિ અપનાવી છે. પોલીસ અધિકારીને અમે માગીએ છીએ જવાબ, તો જવાબ આપવા માટે પોલીસ મૂંગી છે. અમારી જોડે કોઈ અધિકારી વાત કરવા તૈયાર નથી અને અમારી જોડે દબાઈ બળપૂર્વક તાનાશાહી હિટલર નીતિથી સંપાદન કાર્યવાહી હાથ ધરેલી છે અને લોકશાહીનું હત્યા થઈ રહી હોય એ રીતના પ્રોગ્રામ કરી અને બળપૂર્વક તાનાશાહી નીતિથી હિટલર નીતિ અપનાવીને આ સંપાદન કાર્યવાહી હાથ ધરેલી છે અને ખૂટની પ્રોસેસ કરી છે.
માંગણી આ બાયપાસ બંધ કરાવવા આયા અમે.
એના બાપનું નથી હોય તે લેવા આવ્યા. અમને ખેડૂતોને પૂછવા નથી રહેતા. ખેડૂતો ના કહે તો આ મોટા અધિકારીઓ છે ને એ માફ માફ કરે છે. કોઈ કોઈ ખેડૂતનું અભતા જ નહીં. આ સરકારના છોકરા છે મોટા અધિકારીઓ એ.
કેટલી જમીન જઈ રહી છે?
તમે તારે આવું જ કહેજો.
કેટલી જમીન જઈ રહી છે?
મારી જમીન 7 વીઘા જાય છે, જમીન રહેતી જ નથી.
શું કહેશો, કેવું વળતર માગો છો?
મારે બજારના ભાવે વળતર જુએ તો અમે જો બીજા જગ્યા લઈ ગઈ.
માંગ શું છે આપની? કેટલો માર્ગ બનવો જોઈએ?
અમારે તો માંગ છે કે અમારો ગઢ રોડ એ 30 મીટરમાં નથી તો એ બધું છે પાટણ સુધીનું ટ્રાફિક છે અને ઓય 100 મીટર લેવા જાય એના છોકરોને જમીન આલવી થઈ ગયો ને.
શું કે માગ સ્વીકારવામાં નહીં આવે તો આગળની કેવી રણનીતિ?
આગળ ને અમે મરી જા પણ નહીં આલા.